ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં જ છું અને તમે પણ મજામાં જ હશો. તો કંઈક આવી રીતે શુભ શરૂઆત થઈ હતી. આવું કંઈક હતું મારું ગામડું, રૂડું અને રઢિયામણું. અને હું આવી ગયો ફટાફટ નીચે અને તો મારે આરતી પણ કરવાની હતી ભગવાનની. તો ચાલો આરતી કરી લઉં. આરતી કરી અને સીધો આવી ગયો ભાખરી ખાવા. તો ભાખરી કંઈક આવી રીતે મૂકેલી હતી અને ભાખરી નાસ્તો કરી અને સીધો આવી ગયો કાચની સામે. તો કાચની સામે જોઈ લીધું અને રેડી થઈ ગયો એકદમ અને ટિફિનનું ટોકરું ઉપાડી લીધું. તો ચાલો હવે સીધા ગાડી લઈને કારખાને જઈએ. તો મેં આને કીધું છે તારે આવું છે, તો એ પણ તૈયાર થઈ ગયો, સીધો ગાડીમાં બેસી ગયો. મેં તો કીધું એ નીચે ઉતર નીચે, પછી એને ઉતારીને સીધા ચડી ગયો રોડે. તો આવું કંઈક હતું અમારું ગાંડી ગીરનું ઘરેણું કહેવાય એવું અમારું ગામડું. અને આ આવો કંઈક હતો ખરાબના પેટનો રોડ. તો જોઈ લ્યો તમે, ખડબડ ખડબડ રોદામાં અમે બે ભાઈઓ નીકળી ગયા કામે. અમે નીકળી ગયા અને ફાઇનલી પહોંચી ગયા અમે અહીંયા. રસ્તામાં વચ્ચે વરસાદ આવી ગયો બહુ, તો મેં કીધું ઘડીક ઊભો રહી જાય. ત્યાં માતાજીનું ખોડિયારમાંનું મંદિર હતું. તો કંઈક માતાજીના મંદિરના ઉપરથી આવો ટપક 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 કરીને વરસાદ ફાસ આવતો હતો. તો આવી રીતે અમારે હતી ગાંડી ગીર. ગાંડી ગીરની ધરતી જોઈ લ્યો તમે, આ કેવી અમારી ગાંડી ગીર છે. અને આવી રીતે કંઈક મસ્ત વરસાદ આવતો હોય. આવી રીતે અંદર માતાજીનું મંદિર પણ હતું. અને મને એમ થયું કે ચાલો હવે થોડીક આપણે પણ ચાલો તો આપણે પણ થોડોક વિહામો લઈ લીધો છે. અને હવે ફરીવાર ટાટા બાય બાય કરીને નીકળી ગયા કારખાને. તો આવો કંઈક ધીમો ધીમો વરસાદ ચાલુ હતો અને રોડ પણ બહુ ખરાબના પેટનો હતો. તો તમે જોઈ શકો છો અમે બે ભાઈઓ, આ છે મારા મોટા ભાઈ અને અમે બે ભાઈઓ બાજુના ગામમાં આગળ અમારે કામે જઈએ છીએ. તો આ તમે જોઈ શકો છો ખડબડ ખડબડ કરીને ફાઇનલી પહોંચી ગયા અમે કારખાને. તો હવે ભેખવાળા ડાયમંડ અમારું કારખાનાનું નામ હતું. અને અંદર પહોંચતાની સાથે જ, પ્રવેશતાની સાથે જ તો આ છ વાગ્યાના આવીને મેળાતા ઘઉંવા બધા ખડખડ કરીને તમે જોઈ શકો છો. અને હું જ મોડો હતો. તો હવે આપણે ફટાફટ આવી ગયા, ફટ આવી ગયા આપણે હીરા લઈ આવીએ. હીરા લેવા જતા હતા, મેનેજરને કીધું હીરા આપી દ્યો. મેનેજરે હીરા આપી, હીરા ફટાફટ દેવા આપી દીધા. અને આપણે ફરી તો ઘંટીએ બેને બધું ગોઠવી દીધું, ચાર્જર, ચાવી ને આવી રીતે કંઈક અમારા ઘંટીના કારીગર હતા. એક હતો દેવાનંદ ને એક હતો, તો તમને ખબર જ હશે. અને ફાઇનલી આપણે સવા આઠ થઈ ગયા છે ને આપણો પહેલો હીરો ચડાવી દીધો છે. પહેલો હીરો ચડાવીને હું તો મીડો લેવા ભૂતની ઘોડે હો, ધડબડ ધડબડ કરીને મીડો લેવા કારખાનામાં ગળીને સીધા. તો આપણે કામ કરવાનું ચાલુ કરી દીધું અને પેંડા આવી ગયા. અમે પેંડાની મોજ માણી લીધી. જોકે આ પેંડા એની ખુશીના હતા કે.
જોકે કાલે સરપંચની ચૂંટણી હતી અને અમારા કારખાનામાં એક મિત્રના બાપા ચૂંટણી જીતી ગયા છે, તો એની ખુશીમાં એક પેંડા. અને હવે હવા છ થઈ ગયા છે, તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આપણે હીરા બનાવી નાખ્યા છે અને ફરી વાર નીકળી ગયા છે. એ હીરા દઈ અને સીધું ટિફિનનું ટોકરું લઈ લીધું છે અને આપણે ગાડીએ પહોંચી ગયા. ગાડીને ચાર સ્ટાર્ટ કરી, સાઈડ ચાલુ સ્ટાર્ટ કરી અને હવે આપણે નીકળી ગયા છીએ. તોય વરસાદ તો ચાલુ જ હતો. આખો દી ઝરમર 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 એવો વરસાદ આવ્યા જ કરે છે. અને અમે રસ્તામાં ઊભા રહી ગયા. આ તો મોટો હાવજ હેલો થતો હતો, કાળો કાળો મીંદડા જેવો હાવજ હતો. તો હવે તમને બીજા પણ અમારે જંગલના જનાવર બતાવી દઉં, તો તમે જોઈ શકો છો. ઝૂમ કરીને થોડુંક બતાવી દઉં તમને. રોજડા ને લીલ ને એવું બધું છે. હાવજ તો એક ઓલો કાળો હતો એ, બીજો કાંઈ હાવજ જોવા નહોતો મળ્યો. તો આવી રીતે કાંઈક હતું અમારું ગાંડી ગીર. અને હવે ફાઇનલી અમે નીકળી ગયા છીએ અને પહોંચી ગયા ઘેરે. ઘેરે પહોંચ્યા તો તો પલ્લી ગયા, આખું ટી શર્ટ બી શર્ટ બધું. ગાડી પાર્ક કરી દીધી છે ને તમે જોઈ શકો છો, ઝીણો ઝીણો વરસાદ આવતો હતો. તો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, ફોલો અને શેર કરી દો. જય માતાજી મિત્રો.